જિલ્લા LCBએ ટોલનાકા પાસેથી ડુંગળીની બોરીઓની આડમાં છુપાવીને લઈ જવાતો વિદેશી શરાબનો જથ્થો ઝડપ્યો. જિલ્લા એલસીબીના ખોડાભાઈ રણાભાઈ, પ્રવીણસિંહ રણવીરસિંહ, વિનોદસિંહ કિરણસિંહ અને હર્ષકુમાર સનાતનભાઈ નાઓને પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી રાહે બાતમીના આધારે કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ભરૂચથી વડોદરા તરફ જતા ટેમ્પોને રોકી તપાસ કરતા ટેમ્પોમાં ડુંગળીની બોરીઓની નીચે છુપાવીને લઈ જવાતો વિદેશી શરાબનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે છ લાખ ચોર્યાસી હજારના વિદેશી શરાબના જથ્થા સાથે કુલ મુદ્દામાલ બાર લાખ છન્નું હજારનો જપ્ત કર્યો છે. સાથે ડ્રાઈવર જીવનસિંહ રાવત રહે કાલાયારા રાજસ્થાનનાઓની ધરપકડ કરી ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.